હા ભાઈ, તારી ઘર સમાધિ રાખ.
અહીં પાણીનો લોટો આવ્યો છે, કેમ ગયો?
આને પાણીનો લોટો ત્યાં લઈને જતો હતો પછી ગયો.
ઓલા કેમ ગયા છોકરા?
હવે બબડા.
ઓલો પે ઓલો ઓલો છે ઈ પેડાનું મૂકવું.
જોયું ને, પાણી ભરેલા ખાડાની અંદર એક લાશને દફનાવવામાં આવી રહી છે. આ બનાવ છે જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના શીલ ગામનો, જ્યાં દલિત સમાજના એક ભાઈને ત્યાં દાટવા ગયા અને ત્યાં પાણી ભરેલું છે અને પાણી ભરેલું હોવાના કારણે જે કબર ખોદવામાં આવી એમાં પણ પાણી ભરાણું. હવે ત્યાંનો જે સરપંચ છે એ સરપંચને આ લોકોએ ફોન કર્યો તો સરપંચ એવું કહે છે કે તમે કયો એવું મારે કરી દેવાનું. અને મેં ફોન કર્યો તો કોને ખબર, હાળો સરપંચ ત્રિકાળ જ્ઞાની હોય એમ એને ખબર પડી ગઈ. પહેલાં જ ફોને મને બ્લોક કરી દીધો. મારો બીજો નંબર છે એમાંથી ફોન કર્યો તો એમાંય બ્લોક કરી દીધો. અને સરપંચે આ લોકોને જે જવાબ આપ્યો છે એનું પણ ઝીણકું એવું રેકોર્ડિંગ છે એ મૂકું છું, અને આ જે બનાવ બન્યો છે એનું આખું રેકોર્ડિંગ મૂકું છું. અને હા, આ એટલા માટે કહેવાનું છે કે અમુક અમુક જે નાલાયકના પેટના હોય એવું કહે છે ને કે દલિતો ખોટી ફરિયાદો કરે છે, દલિતો ખોટી એટ્રોસિટી કરે છે, કે એ એની એના જે કેસો હોય એ ખોટા હોય છે. તો ભાઈ જ્યાં ખોટું હોય છે ને ત્યાં અમે બોલીએ છીએ કે નીચના પેટના હો તમે ખોટા છો, ખોટા કોઈને હેરાન કરો માં. પણ જ્યારે આવા બનાવો બને છે સત્યના, ત્યારે તમને એમ નથી થતું કે આમાં જેનો વાંક છે, જેને આ જવાબદારીઓ લેવી જોઈએ, તો એ સરપંચને આપણે કહીએ કે નાલાયક વેડા તારા બંધ કરી અને આ લોકોને સ્મશાનમાં જે થતી હોય એ વ્યવસ્થા કરી આપો. એ નીચેનો સરપંચ મારો ફોન નથી ઉપાડતો, નકર તો એને કહેત કે તું ત્યાં એટલા માટે બેઠો છે કેમ કે ગામે તને પસંદ કર્યો છે અને તું એ ગામનો નોકર છો, એક સરકાર દ્વારા સ્થાપેલો નોકર, અને તારે એ ગામમાં બધાના કામ કરવાના હોય. હલકી ના તું ત્યાં કામ નથી કરતો એટલે પછી અમારી જેવાને તને ફોન કરવા પડે. આ સરપંચનો નંબર એ નાખું છું, એને ફોન કરીને કહેજો કે તારા બાપનું ગામ નથી, હા, તારા બાપ દાદા રજવાડામાં લઈને નતા આવ્યા.
અને એને કયો કે તું સરપંચ છો એટલે ગામનો નોકર છો, હાંડ નથી હલકીના પેટના. એટલે મહેરબાની કરી અને થાતી હોય ને એ જ કરજે. મને બ્લોક કરી દીધો, કેટલાકને બ્લોક કરી. એટલે ઘણા જે લાડકાયું કરતા એને એ કહેવાનું કે ભાઈ અત્યાચાર તો થાય જ છે, અમને કાંઈ શોખ નથી થતો આ ખોટી ઉપાધિઓ લેવાનો, વીડિયા બનાવવાનો, ત્યાં જઈને ફરિયાદો દાખલ કરાવવા માટે પોલીસની સામે થવાનો, વિરુદ્ધ સરકારની બોલવાનો. પણ જે થાય છે ને, જે સત્ય હોય છે એની પડખે અમે ઊભા હોઈએ છીએ. અને અમે તો હર વખતે અને હંમેશા માત્ર એક માનવ જાતિને જ સમજી છે. હું ક્યારેય કોઈને પૂછતો નથી કે તમે કઈ જ્ઞાતિના બોલો છો. અમે બધાને સપોર્ટ કરીએ છીએ અને અમારથી થતી બધા માટે મહેનત કરીએ છીએ. એટલે લાડકાયું કોઈ કરવી નહીં. અને આ સરપંચને કયો તારા બાપનું ઈ સીલ ગામ નથી, તારો નંબર નાખ્યો જ છે, કયો એને હલકીનાને. અને આ વિડીયો તંત્ર સુધી પહોંચાડજો એટલે એને ખબર પડે કે અમારા નાલાયકોની આ કેવાક છે. આ ટીડીઓ, ડીડીઓ, કલેક્ટર બધા સુધી પહોંચે ને એવું કરી દેજો.
ખાડો તો કરવા દીધો, ભલાઈ કયો, નકર એમ કે ખાડો નથી નીકળો. હાલો.
આ ગુંડાણા તો સમસાણા છો, એની પરિસ્થિતિ તો જો. અહીંયા અહીંયા ખાડા પાસે અહીંયા એટલા સીધા સીધા તમારું મારે વિડીયોમાં દેવું પડશે કે ધ્યાન નથી દેતા અહીંયા. એને વિડીયો લેજો કે આ ધ્યાન નથી દેતો ને કે આ વડીલ છે.
આનો સીન આવી જવા દો. ધ્યાન તો દેવું.
મને ખબર છે.